ભાડભૂત બેરેજ ડાબા કાંઠા પૂર સંરક્ષણ પાળા માટે સંપાદન હેઠળ આવતા અસરગ્રસ્ત ખેડૂતોએ રાજ્ય સરકારે જાહેર કરેલ સાયન્ટિફિક સૂચિત જંત્રી મુજબ વળતર આપવાની માંગ સાથે ખેડૂત સમન્વય સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સંપાદન માટે જમીન આપવા ખુશી વ્યક્ત કરી. ભાડભૂત બેરેજ ડાબા કાંઠા પૂર સંરક્ષણ પાળા માટે સંપાદન હેઠળ આવતા અસરગ્રસ્ત ખેડૂતોએ ગુજરાત હાઈકોર્ટના 11/8/2025ના રોજ ખોટી સંપાદનની પ્રક્રિયાના ભાગરૂપે સરકાર તરફથી હાઈકોર્ટમાં સંપાદન રદ કરવાના નિર્ણયને આવકારી હવે આ જ સંપાદન પ્રક્રિયા ગુજરાત સુધારા અધિનિયમ 2016ની કલમ 26(2) અનુસાર કોઈપણ વિસ્તારની ફરજિયાતપણે બજાર કિંમત રિવાઇઝ કરવાની જોગવાઈ કરવામાં આવી હોય તે પ્રક્રિયાનું સંપૂર્ણપણે પાલન કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. અસરગ્રસ્ત ખેડૂતોએ આવેદનપત્રમાં માંગ કરી છે કે હવે જ્યારે સંપાદન પ્રક્રિયા નવેસરથી કરવાની હોય તો વર્ષ 2025ની બજાર કિંમત અને રાજ્ય સરકાર તરફથી સૂચિત જંત્રી જાહેર કરેલ છે તે મુજબનું વળતર અસરગ્રસ્ત ખેડૂતોને મળવું જોઈએ એવી માંગ કરી છે.
કે હાલમાં જ અમારો જે ચુકાદો આવ્યો છે કોર્ટનો, કે જેમાં 19 નંબરનું જે જાહેરનામું હતું એ રદ થઈ ગયું અને હવે નવે નામથી જ્યારે બધી પ્રક્રિયા કરવાની થાય છે ત્યારે અમને 2025માં પ્રમાણે જે કંઈક તમારો જંત્રી ડ્રાફ્ટ નક્કી કર્યો છે એ જંત્રી ડ્રાફ્ટ પ્રમાણે હવે અમે વળતર મેળવવા માટે હકદાર છીએ. અમને કલેક્ટર સાહેબ શ્રીને એટલી જ અમારી વિનંતી છે કે હવે અમને 2025 પ્રમાણે અને જે કંઈ જંત્રી ડ્રાફ્ટ નક્કી થયો છે સરકારશ્રી દ્વારા, એ જંત્રી ડ્રાફ્ટ પ્રમાણે અમારા 6 ગામને વળતર આપશે તો અમે સંમતિ આપવા પણ તૈયાર છીએ. અને બીજું વાત કે અમે આ શ્રી માન્ય કલેક્ટર સાહેબ શ્રીને પણ એક આભારની દ્રષ્ટિથી અમે એમને કહીએ છીએ કે આપ શ્રીએ પણ જે સાચી હકીકત ત્યાં જણાવી કે ખરેખર અહીંયા કોઈ પણ જાતના બીજા કંઈ જે વાતો ચાલતી હતી એ વાતો નથી, પણ અને હકીકત એવી છે કે જમીન ખરેખર ફળદ્રુપ જમીન છે અને આ જે ખેડૂતો છે એને આ બધી વસ્તુઓ મળવાને લાયક જ છે. માટે અમે કલેક્ટર સાહેબશ્રીનો પણ આભાર માનીએ છીએ.
મૃદુ અને મક્કમ કહેવાતા ગુજરાત માટે હશે, પણ ભરૂચ જિલ્લા માટે દ્રઢ નિશ્ચયી અને મક્કમ મનોબળ ધરાવતા એવા માનનીય મુખ્યમંત્રી સાહેબે જ્યારે પૂછપરછ કરી કે આમાં કાયદાકીય ખરેખર ગૂંચવણ છે, તો જ્યારે એક મહિનાની કાયદાકીય ચર્ચાના અંતે એ સ્વીકારવામાં આવ્યું છે કે કાયદાકીય ગૂંચ છે, તો એને એક્સેપ્ટ કરી લેવું. એક્સેપ્ટ કરીને કોર્ટની અંદર સમાધાન રજૂ કરતા ખેડૂતોને હવે નવા દરે બજાર કિંમત પ્રમાણેનું વળતર ચૂકવવાનો એક આશા જન્મી છે. તેવા સંજોગોની અંદર ગુજરાતનું આ એવું સંપાદન હશે કે જેની અંદર 200થી વધારે મહિલાઓ વિધવા થઈ ચૂકી છે. એ એટલા માટે કે જેને રોજીરોટી છીનવાઈ ગઈ છે, જમીનોનું ધોવાણ થયું છે, એવી અહલ્યાબાઈઓનો ઉદ્ધાર કરવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી સાહેબ જ્યારે આગળ આવ્યા છે, ત્યારે આ તબક્કે અમે માનનીય મુખ્યમંત્રી શ્રી સાહેબનો અને એમના સમગ્ર બ્યુરોક્રેસીઓનો પણ આભાર માનીએ છીએ કે એમણે સાચો નિર્ણય કરી કોર્ટમાં સમાધાન રજૂ કરવા માટેનું અમને સપોર્ટ કર્યો અને ખેડૂતોને બજાર કિંમત પ્રમાણેનું વળતર ચૂકવવા માટેની ભલામણ કરી છે.